અનુસાર ધર્મનું પાલન આત્મશક્તિ જોઈને એક્સેલરેટ પણ નહીં ઓવર પણ નહીં ઓછું પણ નહીં લાખ રૂપિયા આપવાની તાકાત હોય ને તો જ લાખ રૂપિયા આપો હા તમારા ખીચામાં પચાસ હજાર ન હોય ને તમે લાખ રૂપિયાનું દાન આપી આવો તો લોકોને ખબર નહીં પડે પણ શક્તિ બાર ધર્મનું આચરણ થયું એટલે તમારી પ્રસન્નતા છીનવાઈ જશે नहीं लाख रुपये तुमने निराते सुआ नहीं दे मारा वाला इसीलिए मैं जागृत रहता हूं इसीलिए मैं जागृत रहता हूं कि किसी की प्रसन्नता छीन कर ये नहीं होना चाहिए भले आप कुछ भी कहें मैं जागृत इसीलिए रहता हूं प्रसन्नता ना भोगे दान पढ़ नहीं लो हम लाक्ष के आंसू सिखवाड़ में बैठे हैं કોઈ મને એમ કહે મારી સાથે ઘણા બધા લોકો પ્રેમ કરે ને કોઈ મને એમ કહે કે ભાઈ મારે આ સત્કાર્ય કરવું છે મારે આ સત્કાર્ય કરવું છે મારે આ સત્કાર્ય અથવા હું કોઈને કહેતો રહું ક્યારેક ક્યારેક કે તું આ સત્કાર્ય કર આ સત્કાર્ય હું કોઈને કોઈને આજ્ઞા કરતો રહું જેનું નામ મનમાં આવે એવું કઈ નહીં કે ભાઈ જેનું નીકળ્યું એમ યાદ આવી કે ભાઈ આને સોંપી દો તો એને હું એમ કહી દઉં તું ઓલું સત્કાર્ય ત્યાં કરી લે પણ તમે જોયું હશે સાહેબ કોઈ પણ વખતે કેદ કીધા પછી મેં એક શબ્દ વાપર્યો હશે બર્ડન નહીં લેતો મારા જેને જેને મેં સત્કાર્ય સોંપ્યા છે ને યાદ છે એક વર્ષમાં કોઈને દસ વાર કોઈ સારું કામ સોંપું તો દસ વાર પૂછું મને ખબર છે એની સમૃદ્ધિ શું છે અને હું જે એને દાન કરવા કહી રહ્યો છું પાંચ દસ પંદર વીસ હજાર રૂપિયાનું એની માટે કાંઈ નથી છતાં હું એમ કેતો બર્ડન લેતો બર્ડન નહીં કે પૈસા નથી એટલે નહીં ક્યારેક ક્યારેક જે સત્કાર્ય હું સોંપું એમાં એની રૂચિ ન પણ હોય તો મારે કહેવું પડે કે સાહેબ તું બર્ડન નહીં લે તો મને ના પાડી દે છે હા સત્કાર્ય સત્કાર્યની રૂચિ છે ને સાહેબ કારણ કે હું પરાણે કરાવીશ તો લોકો ના નહીં પાડે મને પણ એની પ્રસન્નતા છીનવાઈ જશે અને પ્રસન્નતા જો હું છીનવી લઉં તો મારા જેવો મોટો અપરાધી નહીં ચાહે હો હો જાય જાય ચરણમ શક્ત્ય પોતાની શક્તિ પારખી લો કે હું આજ કરી શકું आ, ये उच्चतम विवेक जहां से जो मैंने चौपाई उठाई है ना वो वहां से निकलेगी ये अब ये जो सोच रहे हैं ना अब जो ये बातें कर रहे हैं वहां से क्या निकलेगा हो ही विवेक मोह भ्रम भार ये आ गए हम चरम सोपान पर जहां से मोह की भ्रमणा भ्रम भागेगा जहां से विरक्ति धर्मते विरति बनेगी और वो विरक्ति हमें योग करवाएगी वो योग से ज्ञान प्राप्त होगा और वही ज्ञान मोक्ष का कारण बन जाए वही ज्ञान जैसे जैसे श्रीमद् भागवत के प्रथम स्कंद में वासुदेव भगवती भक्ति योग प्रयोजित है जनयत्याशु वैराग्यम विरती देखिए सभी सयाने एक मत सभी एक जगह आके इकट्ठे हो जाते हैं हा चलाते हैं अलग अलग रस्ते से पर मगर जहां पहुंचना आता है वहां पहुंचवा पहुंचवा देते जनयत्याशु वैराग्यम ज्ञान यद है तुकम ज्ञानमोच्छ प्रद आ गया दोनों मिल गए ना ये प्रयोग भी हो गया और प्रयाग भी हो गया